ગયા છે અને આજનો ટ્રાફિક મિત્રો જોઈ શકો છો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે ગેટ આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, ગેટની અંદર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન. પહેલા તો આપણે કાળભૈરવના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે કાળભૈરવ મંદિર. તો મિત્રો, આજના લાઈવ દર્શન કાળભૈરવ મંદિરના. અહીંયાથી મિત્રો આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ભાવેશભાઈ બાબા સીતારામ, લાઈવમાં સ્વાગત છે. આજનો ટ્રાફિક જોઈ શકો કે હવે રવિવાર હોવાથી ટ્રાફિક પણ ખૂબ છે અને કાલે સોમવાર છે, તો બે દિવસની હમણાં સરકાર સરકારી બે દિવસની રજા છે, રવિને સોમ, તો ટ્રાફિક થોડીક રહેશે મિત્રો. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે આપણા ગાંધી મંદિર આવી જશે, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાબા સીતારામ. તો મિત્રો, આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. અજયભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મહાબલી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ભાઈ. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અજયભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે મિત્રો, તો તેમની ચેનલની મુલાકાત લઈ શકો છો. સુનિલભાઈ ખીજડીયા, બાપા સીતારામભાઈ સુનિલભાઈ, તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચંદુભાઈ મંડલિયા, બાપા સીતારામભાઈ, તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચંદુભાઈ કદાચ મુંબઈથી લાઈવમાં જોડાઈ ગયા છે, તો આજના લાઈવ દર્શન ભાઈ કેટલા ભોગ્યા? આમ દસક ડોલર જેવું થઈ ગયું છે ભાઈ અજયભાઈ. તો મિત્રો, આજના લાઈવ દર્શન.
તો ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અજયભાઈ, તમારે કેટલેક બાકી રહ્યું છે હવે? તો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. બહાર ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો અહીંયા કરતા, કેમ કે રવિ અને સોમ બે દિવસની જાહેર રજા હોવાથી સરકારી, તો ટ્રાફિક વધારે છે મિત્રો. ચાલો સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન અને લાઈવમાં પણ થોડાક મિત્રો ઓછા આવે છે હમણાંથી થોડાક ટાઈમથી. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના મિત્રો જોઈ શકો છો. તો ફરી નવા મિત્રોને જણાવો, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. જય ગિરનારી બાપસ્તરામભાઈ ફટાકડા વ્લોગ. અને અહીંયાથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો નવા મિત્રો જોડાણા હોય એમને જણાવો કે ચેનલમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી પાંચથી દસ મિનિટ લઈશું અને લાઈવ દર્શન કરાવી દઈશું અને ફટાફટ ઝડપથી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. ચાલો તો અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સામે ધ્યાન મંદિર છે મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ફક્ત તમારી બેથી પાંચ મિનિટ જ લઈશું. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. બાપાના સાક્ષાત દર્શન કરવા માટે મિત્ર એવું કાંઈ હોય તો હું જ સાક્ષાત દર્શન ન કરી લઉં, તમને બધાને લાઈવમાં રોજ સાક્ષાત દર્શન કરાવું મિત્રો, એવું કંઈ થઈ શકતું હોય તો. મહેન્દ્રસિંહ ગોહિલ બાપસ્તરામભાઈ, અર્જુનભાઈ બાપસ્તરામ. તો નવા જે મિત્રો જોડાણા એ બધા મિત્રોને બાપસ્તરામ અને એમને જણાવ્યું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરના લાઈવ દર્શન. એ અહીંથી આપણે વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું. રાજા રામદેવ સ્ટુડિયો સભાડિયા બાબા સીતારામભાઈ સ્ટુડિયોવાળા ભાઈને પણ. ફટાકડો, તમારું ઘર ક્યાં આવેલું છે બગદાણા ધામમાં? તમે મિત્રો આવો એટલે કોલ કરજો, હું તમને બતાવીશ મારું ઘર. અને નવા મિત્રો હોય એમને ફરી જણાવો કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
ડીકે બાપા સીતારામ બ્લોગર બાપા સીતારામભાઈ, અર્જુનભાઈ જય બાપા સીતારામ. તો મિત્રો, વડની અંદર જોઈશો તો તમને બાપાના સાક્ષાત દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર મિત્રો. અને ડીકે વ્લોગર, ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. સવારે સાત ને દસ અથવા તો પંદરે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, વડમાં જોશો તો તમને બાપાના દર્શન થશે.
હા.
તમે ધ્યાનથી જોવો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બતાય ભાઈ, બતાય.
અહીંથી નો એક બે બતાય, મોઢું બતાવીશ, નાક બતાવીશ.
આવડા છે ને
હા,
ભાઈ બગદાણા આવું છું ત્યારે પૂંજારીના બાપાના પરસા આવે છે. ચંદુભાઈ મકવાણા બાપા સીતારામભાઈ, રાજુભાઈ સવાણી બાપા સીતારામ.
આમ ઝૂમ કરો.
તો ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રાજુભાઈ સવાણી બાપા સીતારામ. આ વર્લ્ડની અંદર મિત્રો જોશો તો ઘણી જગ્યાએ બાપાના દર્શન થાય છે. કુલદીપસિંહ પરમાર બાપા સીતારામ. કાંતિભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે, તો બાપા સીતારામભાઈ કાંતિભાઈ. તો ફરી નવા મિત્રો જે જોડાણ એમને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો ઝડપથી બીજા મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. કુલદીપસિંહ પરમાર બાપા સીતારામભાઈ, ફની બોયસ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન, તો મિત્રો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. નવા મિત્રોને જણાવો ચેનલમાં હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અર્જુનભાઈ બાપા સીતારામભાઈ.
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો નવા મિત્રોને ફરી જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામના, ગાંધી મંદિરના ભાવેશભાઈ, બાપા સીતારામ ધાંધલિયા, બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ અને નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સંજયભાઈ ભાલિયા પાંચમી લાઈફ દીધી છે, ખૂબ સારું કહેવાય ભાઈ. ટોલિયા ભુરિયા, બાબા સીતારામભાઈ. તો નવા જે મિત્રો હોય એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને દસ અથવા તો પંદર લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠ બાજુ લાઈવ કરીએ છીએ. પ્રિન્સ પટેલ બાપા સીતારામભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો મિત્રો, આજનું લાઈવ એટલા સુધી રાખીએ. સવારે પાછા સાત ને દસ અથવા પંદર લાઈવમાં મળશે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. અને નવા મિત્રો જોડાના એમને જણાવ્યું કે ચેનલ પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. આજનો લાઈવ એટલા સુધી રાખીએ. બાપા સીતારામભાઈ.